ક્રિસ્પી કુરકુરો ઓછા તેલમાં હેલ્ધી ટેસ્ટી કોથમીરનો નવો નાસ્તો બનાવીશું. કોથમીર વડી પણ કહી શકાય. હવે એના માટે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરીશું. બે કપ બેસનમાં ચોખાનો લોટ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, ચાટ મસાલો, મીઠું અને ખાંડ અને લીંબુનો રસ, તલ એડ કરીશું, તેલ એડ કરીશું. સાથે તૈયાર કરેલ આદુ મરચાંની પેસ્ટ, ફ્રેશ લીલા ધાણા કટ કરી, જરૂરિયાત મુજબ પાણી એડ કરી લોટ બાંધી અને તૈયાર કરી લેશું. તો અહીંયા સોડા કે એવું હું કંઈ એડ નથી કરતી આ રીતે. હવે આ રીતે લોટ તૈયાર થઈ જાય અને પછી એને આ રીતે કોઈ પણ કાણાવાળી પ્લેટમાં સરસ રીતે સ્ટીમ કરવાનો છે. તો આ રીતે મેં સ્ક્વેર શેપમાં ગોઠવી દીધો, ઉપરથી તલ સ્પ્રિંકલ કરી બાર મિનિટ માટે સ્ટીમ કર્યો. આ રીતે સ્ટીમ થઈ જાય, થોડો ઠંડો કરી અને મનપસંદ શેપમાં આપણે કટ કરી લેવાના. આ રીતે હું સ્ક્વેર શેપમાં કટ કરી લઉં છું. પછી આ રીતે કાસ્ટ આયરન તવા ઉપર સરસ રીતે આપણે થોડું તેલ એડ કરી અને એને ક્રિસ્પી કરી લેવાના, એટલે ઓછા તેલમાં સરસ એવા ક્રિસ્પી થઈ જશે. અને પછી આપણે એને ગરમા ગરમ ઠંડા બંને રીતે સર્વ કરી શકીએ છીએ. તો ચા સાથે, ચટણી સાથે બહુ સરસ એવા લાગે છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે.